deesa nagarpalicaની સીડીના પોપડા તૂટી પડ્યા. નગરપાલિકા કચેરી નીચે સીડીના પોપડા પડતા મંદિરના પૂજારીનો થયો આબાદ બચાવ, એક બાઇકને થયું નુકસાન. વારંવાર પાલિકા કચેરીની સીડીનો પોપડા પડવાની ઘટના બનતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો. પાલિકાની વિકાસની મોટી મોટી વાતો માત્ર કાગળ પર અને સોશિયલ મીડિયામાં ફોટા સેશન પર જોવા મળી રહી છે.
ઇન્દિરા ગાંધી નગરપાલિકા નીચે બાલા હનુમાનજીનું મંદિર આવેલું છે અને 40-42 વર્ષો પહેલાં આ શોપિંગ નગરપાલિકા બનાવેલું છે, બરોબર છે. અને અહીંયા ગટરો બાજુ ગટર ઉભરાય છે, આ બાજુ પોડા બધા પડે છે. હું કચરો કાઢતો હતો મંદિર આગળ અને કચરો કાઢતા કાઢતા જોરથી આ પોડા પડ્યા, હું બચી ગયો. એક આ બાઇક ઉપર પડ્યો, બાઇક પર તૂટી ગયું છે, બરોબર. એટલે અમારે બે હાથ જોડી નરમ વિનંતી છે, કેટલી વાર ઉપર અરજીઓ આલી તો કોઈ સાંભળતું નથી. એટલે આટલું પાયરીને કરાવો તો બહુ સારું છે.
શું માંગ છે તમારી? તમારી માંગ શું છે?
આ અર્થે તમારી માંગ શું છે?
માંગ શું છે? આ રિપેરિંગ કરાવો,
આ રિપેરિંગ કરાવવાનું છે, ઇનોવેશન કરાવવાનું છે, કરાવો બસ.
આ રિનોવેશન કરાવવાનું અમારી માંગ છે.
કોઈ બી અહીંયા વસ્તીની અવર જવર છે, કોઈ બી લાગી જાય, પડી જાય, કોઈ મરી જાય તો માણસની જવાબદારી કઈ રહે એમ.
જવાબદારી કોની?